સુરતમાં દિવાળી પર્વ દરમિયાન ક્રાઇમ રેટ વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. દિવાળી પર્વ નિમિત્તે એક બાદ એક હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં માથાભારે ગેંગના સાગરીતો દ્વારા સત્તર વર્ષીય યુવક અને તેના મિત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં સત્તર વર્ષીય યુવક શકીલ ઉર્ફે બાંગા હારૂન સૈયદની હત્યા કરવામાં આવી છે. સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓની શોધવા તજવીજ હાથ ધરી છે. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સત્યનગરમાં અલ ખલીલ ટી સેન્ટર પાસે ગત મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મૃતક શકીલ અને તેનો મિત્ર સોહેલને આરોપીઓ સાથે અગાઉની કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેમાં તેઓને ગતરોજ મળવા બોલાવ્યા હતા, જ્યાં માથાભારે આરોપીઓ સલમાન લસ્સી ગેંગના સાગરીતો દ્વારા શકીલ અને તેના મિત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં શકીલનું મોત નીપજ્યું હતું તો તેનો મિત્ર હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેનો ગુનો નોંધી આરોપીઓને શોધવા તજવીજ હાથ ધરવામાં આવી છે. સલમાન લસ્સી ગેંગના સાગરીતો દ્વારા હત્યાને અંજામ આપવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સ્થાનિક વિસ્તારમાં વારંવાર આ પ્રકારે અસામાજિક તત્વોનો આતંકના કિસ્સાઓ સામે આવતા હોય છે, પરંતુ પોલીસ આવા તત્વો સામે કાર્યવાહી કરવામાં કેમ ઢીલાસ કરી રહી છે તેવા સવાલો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આરોપીઓ હજી પોલીસ પકડથી દૂર હોવાથી પોલીસ દ્વારા આરોપીઓને શોધવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
જી, તમારું નામ?
મારું નામ સલમાન.
શું ઘટના બની?
ઘટનામાં આવું છે કે મારો નાનો ભાઈ ને એનો મિત્ર અલ ખલીલ ટી ઉપર ચા નાસ્તો કરવા ગયા હતા, ચા પીવા, ને એમની જોડે જે આંબેવાળા હતા એમની જોડે થોડીક મગજમારી હતી, એ પટાવટ થઈ ગઈ હતી, સમાધાન થઈ ગયો હતો એમનો. એ ચા પીને નીકળ્યા તો પાછળથી એમની ઉપર બાઇક ઉપર હુમલો કરવામાં આવ્યો ને એના શિરમાં ફટકો માર્યો તો પડી ગયો, અને પછી એ પછી એમના છોકરાઓએ ચાકુથી હુમલો કર્યો.
શું તમારા ભાઈનું નામ?
મારો ભાઈનું નામ સોહેલ ઉર્ફે અલ્લુ.
કેટલા વર્ષ?
એની છવ્વીસ.
શું ધંધો કરે?
એ રિક્ષા ચલાવે, મરઘીનો ટેમ્પો.
કેટલા જણા મારવામાં આવ્યા?
મારવામાં ચાર એક જણા હતા.
કઈ જગ્યાએ ઘટના બની?
આ ભીંડી વિહાર અલ ખલીલ ટી હોટલ.
કઈ કઈ ગેંગ?
એમાં મારવામાં હતી એક લસ્સી ગેંગ, સલમાન લસ્સી ગેંગ ને દાલ ચાવલ ગેંગ.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી બસ આટલી છે કે આ બધા જેટલા આરોપીઓ છે એને પકડીને સખ્તથી સખ્ત કાર્યવાહી થાય ને એમને કડકથી કડક સજા મળે.
ગઈકાલ તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સ હેઠળ આવેલ છે, તેમાં મોડી રાત્રે રાત્રે લગભગ સાડા અગિયારથી પોણા અગિયારની વચ્ચે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં બીએનએસની એકસો ત્રણ એક, એકસો નવ એક, ત્રણસો બાવન, ચોપન તેમજ જીપી એકસો પાંત્રીસ એમ શરીર સંબંધી ગુનાઓની વિવિધ કલમો હેઠળ તેમજ હથિયારધારાના એના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
બનાવની વિગત એવી છે કે બનાવના ભોગ બનનાર, ઈજા પામનાર સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ શેખ અને તેમના મિત્ર કે જે મરણ ગયેલ છે અને જેનું નામ શકીલ ઉર્ફે બાંગા છે, તેઓ પોતાના વિસ્તારમાં ફરી રહ્યા હતા અને દાતાર હોટલ પર રોકાયેલા હતા. તે દરમિયાન આ કામના ફરિયાદી પર ફોન આવેલ કે તું કેમ અમને ધમકી આપે છે એવું જણાવતા આ કામના ફરિયાદીએ તેમને રૂબરૂ મળી વાત કરવા જણાવ્યું હતું. અને આ કામના ફરિયાદી તથા તેમના મિત્ર જ્યારે તેમની નક્કી કરેલ જગ્યા કે જેનું નામ અલ ખલીલ ટી સેન્ટર છે અને તે સત્યનારાયણ નગર ઊન ખાતે આવેલ છે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ત્યાં પહોંચતા તેમણે જોયેલ કે ત્યાં અગાઉથી આ કામના ચારેય આરોપીઓ હાજર હતા અને આ કામના ફરિયાદીએ આ કામના આરોપીઓ પૈકીના એક કે જેનું નામ અરબાઝ ઉર્ફે બાબા પઠાણ છે તેની પાસે જઈને તેને પૂછેલ કે તારો ભાઈ ક્યાં છે, તો સામેની વ્યક્તિએ ઉશ્કેરાઈ જઈ તેની સાથે ગાળાગાળી અને કીધેલ હતું કે તું કેમ મારા ભાઈને અને ધમકી આપે છે. આ વાત વધુ આગળ વધતા આ કામના આરોપીએ સૌપ્રથમ તેમને લાકડી ફટકાથી માર મારેલ હતો અને ત્યારબાદ જ્યારે સોહેલ ઉર્ફે અલ્લુ ગુલામ શેખનો મિત્ર શકીલ ઉર્ફે બાંગા તેમની વચ્ચે પડતા તેને પણ છરીથી ઘાયલ કરેલ હતા અને આ કામના ફરિયાદીને પણ છરીના ઘા મારેલ હતા. આ બનાવમાં શકીલ ઉર્ફે બાંગાનું છરીના ઘાના લીધે મરણ ગયેલ છે તથા આ કામના ફરિયાદી હાલમાં જોખમની બહાર છે એવું જાણવા મળેલ છે.